Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો રોજની જેમ મસ્ત સવાર થઈ ગઈ છે. અત્યારે વાગી ગયા છે 7:45. તો દૂધ નાસ્તો બાકી છે, તો અહીંયા દૂધ ગરમ કરીને રાખ્યું છે. તો દૂધ લઈ લઈએ વાટકીમાં અને હું બનાવું છું કારેલાનું શાક. તો હમણાં જ મેં સમાર્યા કારેલા અને એમાં નાખીશું આપણે કાચા કેળા. તો કેળા કારેલાનું શાક બનાવવું છે. તેલ મૂક્યું છે કઢાઈમાં. અડદની દાળ પલાળીને રાખી છે ધોઈને. તો દાળ ભાત ચોખા કાઢીને રાખ્યા છે, ધોવાના બાકી છે. અને અત્યારે રોટલીનો આટો બાંધી લીધો છે. તો તેલ મૂક્યું છે, તો શાક વઘારી લઈએ. દૂધ નાસ્તો બાકી છે, પણ મેં કીધું કે શાક વઘારી અને પછી દૂધ નાસ્તો કરવા બેસું, એટલામાં શાક થોડું થોડું ચડવા લાગે. તો ચલો હવે પહેલાં શાક વઘારી લઉં અને પછી કુકર ચડાવવું છે. તો દાળ પલળી ગઈ છે થોડી, મેં વહેલા આજે પલાળી હતી, તો દાળ પણ પલળી ગઈ છે. કુકર ચડાવી દઈએ દાળ ચોખાનું. તો ચલો હવે આગળ આગળ કરીએ કામ. હજુ કપડાં ધોવાના બાકી છે અને આજે થોડું મેં જલ્દી કર્યું છે, થોડું બહાર જવું છે મારે એટલે. તો ચલો હવે અત્યારનું કામ કરીએ. હા, તો ફ્રેન્ડ્સ, કપડાં ધોઈ લીધા અને હવે બનાવું છું રસોઈ. પાછી રસોડામાં આવી છું. તો જુઓ, દાળ મસ્ત બોઇલ થઈ ગઈ છે અડદની. આજે તો એકદમ સરસ ચડી ગઈ છે દાળ. અને મેં સમાર્યા છે ટામેટાં, મરચાં લીધા છે દાળમાં નાખવા માટે. તો ચલો હવે દાળ કરી લઈએ. અને અહીંયા બનાવી છે કારેલાનું શાક, કેળા કારેલાનું. તો શાક પણ મસ્ત બની ગયું છે. તો અહીંયા જુઓ, બહાર ગ્રીન નેટ લગાવી છે એટલે તડકો ઓછો આવે છે, એટલું સારું લાગે છે. નહીં તો સવારમાં બહુ તડકો આવી જાય છે અહીંયા. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે. દાળ, શાક અને રોટલી પણ કરી લીધી અને બે કર્યા છે પરાઠા. તો નીચે છે રોટલી, સાથે છે પાપડ. તો ચલો જમી લઈએ હવે. હા, તો ગાઈઝ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા અને અત્યારે હવે હું બનાવું છું ખાખરા. તો અહીંયા મેં આટો બાંધ્યો છે.
ખાખરા માટે આટો બાંધ્યો છે અને ખાખરા બનાવીશ હું મશીનમાં. તો અહીંયા મશીન પણ બહાર કાઢ્યું છે અને મારે બનાવવો છે સિંગ અને તલીનો મસાલો. તો સિંગ અને તલી બહાર કાઢ્યા છે. તો આ મસાલો બહુ જ મસ્ત લાગે છે રોટલી સાથે, પરાઠા સાથે, ખાખરા સાથે, પૂરી સાથે. તો આજે આપણે તલીનો મસાલો બનાવીશું, તલી સિંગનો. તો પૃષ્ટિ અને નિહારને થોડો થોડો લઈ જવો છે, તો એમના માટે બનાવું છું, થોડો ઘરે રહેશે. તો એના માટે મેં કઢાઈ મૂકી છે. તો ચલો હવે તલી અને સિંગનો મસાલો બનાવી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મૂક્યું છે તેલ. તો હવે એમાં નાખીશું આપણે લવિંગ નાખીશું, હિંગ નાખીશું. હવે નાખીશું આપણે સિંગદાણા. તો એક વાટકી લીધા છે મેં અહીંયા સિંગદાણા. આપણે બહુ નથી શેકવાના. હા, તો ફ્રેન્ડ્સ, સિંગદાણા શેકાતા 2 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં નાખીશું આપણે આ તલી. તો એક વાટકી તલી લઈશું અને તલી મેં જ્યારે સાફ કરીને ભરી ત્યારે થોડી શેકીને જ ભરું છું, એટલે શેકેલી તલી છે. તો હવે સરસ બધું મિક્સ કરી લઈએ. તલી નાખી અને તરત જ આપણે નાખવાનું છે લાલ મરચું પાવડર. તો આ કાશ્મીરી લાલ મરચું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને મીઠું નાખીશું. મીઠું ટેસ્ટ પ્રમાણે નાખીશું, ઓછું વધતું. હમણાં આટલું નાખ્યું છે, પછી ટેસ્ટ કરી અને ઓછું હશે તો નાખશું. એમાં નાખીશું સૂંઠ પાવડર. તો આ સૂંઠ પાવડર છે, તો એ નાખીશું થોડોક, અડધી ચમચી નાખ્યો છે. નાની ચમચી છે, અડધી ચમચી સૂંઠ પાવડર નાખ્યો છે. એમાં નાખીશું આપણે કાળા મરી. તો મરીનો પાવડર છે દળેલો, તો એકદમ થોડાક જ નાખવાના છે. તો મરી નાખીશું ચપટી. ગેસ બંધ કરી અને બધું સરસ મિક્સ કરી લઈશું હવે. તો તલી અને સિંગ ગરમ છે એટલે મરચું અને એ બધું સરસ શેકાઈ જશે એમાં. તો બધું અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આને ઠંડુ પડવા દઈશું. હા, તો ફ્રેન્ડ્સ, મિક્સરમાં મેં ક્રશ કર્યું તો જુઓ આવું દળાયું છે, પણ હજી આપણે થોડું દળવાનું છે. ચાખી લઈશું કે મીઠું બરોબર છે, મરચું બરોબર છે. થોડુંક મને મીઠું ઓછું લાગે છે તો નાખું છું મીઠું.
હા, તો ફ્રેન્ડ્સ, હવે આમાં નાખીશું આપણે તેલ. સિંગ તેલ આવે છે ખાવાનું, તો એક ચમચી તેલ નાખીશું. અને હવે પાછું એને આપણે મિક્સરમાં ક્રશ કરીશું. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે બનાવવાનો છે મસાલો તલી અને સિંગનો. તો જુઓ, મસ્ત મસાલો બની ગયો છે. આ રીતે આપણે સિંગ અને તલીનો મસાલો બનાવીએ તો બહુ જ મસ્ત લાગે છે. તો ચલો, હવે ઠંડો પડે એટલે ડબ્બામાં ભરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, મેં બનાવી છે અત્યારે પાઉંભાજીનું શાક અને પરોઠા. તો શાક બની ગયું છે. તો હમણાં પણ બનાવ્યું હતું, તો ફરીથી ડિમાન્ડ આવી કે પાઉંભાજીનું શાક ખાવું છે. અહીંયા પરોઠા આટલા કર્યા, હવે આટલા કરે છે પૃષ્ટિ. તો પૃષ્ટિ બનાવી લેશે એટલા પરોઠા. અને આ શિમલા મરચું સમારવું છે. તો ચલો, મસ્ત શાક બની ગયું છે પાઉંભાજીનું, તો જમી લઈએ થોડી વાર પછી. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા અને રસોડાનું કામ પૂરું કર્યું અને મારી પાસે બેઠી છે પૃષ્ટિ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આગળનું થોડું ઘણું કામ છે એ કરીએ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે.
તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Okay friends, bye bye.